Jasdan પેટાચૂંટણી મામલે કોંગ્રેસે હજુ સુધી કોઈ ઉમેદવારની ઔપચારિક જાહેરાત કરી નથી, ત્યારે ધોરાજીના ધારાસભ્ય Lalit Vasoyaએ ઉમેદવારી ફોર્મ લેતા Jasdan કોંગ્રેસનું રહસ્ય ઘેરાયું છે. Lalit Vasoyaએ દાવેદારી માટે ઉમેદવારી ફોર્મ મેળવતાની સાથે જણાવ્યું હતું કે હાઈકમાન્ડ કહેશે તે મને મંજૂર છે, જે પક્ષ કહેશે તો ચૂંટણી લડીશ, કોંગ્રેસમાં કોઈ અવઢવ નથી. આપને જણાવી દઈએ, Jasdan માં Congressના ઉમેદવારને લઈને રહસ્ય ઘેરાયું છે. Lalit Vasoyaએ દાવેદારી માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને ફોર્મ મેળવતાની સાથે જ જણાવ્યું છે કે હાઈકમાન્ડ કહેશે તે મને મંજૂર છે, જો પક્ષ કહેશે તો ચૂંટણી પણ લડશે, કોંગ્રેસમાં કોઈ અવઢવ નથી. આપને જણાવી દઈએ, Jasdan પેટાચૂંટણી મામલે કોંગ્રેસે હજુ સુધી કોઈ ઉમેદવારની ઔપચારિક જાહેરાત કરી નથી, ત્યારે ધોરાજીના ધારાસભ્ય Lalit Vasoyaએ ઉમેદવારી ફોર્મ લેતા Jasdan કોંગ્રેસનું રહસ્ય પણ ઘેરાયું છે. Lalit Vasoyaએ દાવેદારી માટે ઉમેદવારી ફોર્મ મેળવતાની સાથે જ જણાવ્યું કે હાઈકમાન્ડ કહેશે તે મંજૂર છે, જો પક્ષ કહેશે તો ચૂંટણી પણ લડશે, કોંગ્રેસમાં કોઈ અવઢવ નથી. Lalit Vasoya ઉમેદવારી ફોર્મ લીધું અને દાવેદારી માટે ઉમેદવારી ફોર્મ મેળવ્યું છે. આપને જણાવી દઈએ, હાઈકમાન્ડ કહેશે તે મંજૂર છે તેવું Lalit Vasoyaનું કહેવું છે. Jasdan માં Congressના ઉમેદવારને લઈને રહસ્ય ઘેરાઈ રહ્યું છે. Jasdan પેટાચૂંટણી મામલે વધુ એક સમાચાર, Lalit Vasoyaએ ઉમેદવારી ફોર્મ લીધું છે. Lalit Vasoyaએ દાવેદારી માટે ઉમેદવારી ફોર્મ મેળવ્યું છે અને સાથે જ નિવેદન પણ કર્યું છે કે હાઈકમાન્ડ કહેશે તે મંજૂર રહેશે અને જો તેઓ કહેશે તો ચૂંટણી પણ લડશે. તો Jasdan પેટાચૂંટણી જેનું રહસ્ય હજી પણ ગહેરાતું જાય છે અને એક તરફ કોંગ્રેસ હજી પણ ક્યાંક અવઢવમાં હોય તેવું લાગી રહ્યું છે, જ્યારે બીજી તરફ કુંવરજી બાવળિયાએ પણ ફોર્મ ભર્યું હતું આજે અને Congressના ઉમેદવારને લઈને હજી પણ કન્ફ્યુઝન ક્યાંક દેખાઈ રહ્યું છે. કદાચ નિર્ણય પણ લઈ શકાતો નથી કે કોણ ઉમેદવાર તરીકે ઊભા રહેશે. Lalit Vasoyaએ દાવેદારી માટે ઉમેદવારી ફોર્મ મેળવ્યું છે તેવા સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. હાઈકમાન્ડ કહેશે તે તમામ વસ્તુ મંજૂર છે તેવું Lalit Vasoyaનું કહેવું છે અને સાથે જ જો હાઈકમાન્ડ કહેશે તો ચૂંટણી પણ લડશે Lalit Vasoya તેવું પણ સાથે તેમનું નિવેદન છે.
આજ અંગે વધુ વિગત આપશે અમારા સંવાદદાતા સની, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. સની, Jasdan પેટાચૂંટણી મામલે કોંગ્રેસ હજુ પણ કોઈ ઉમેદવારની ઔપચારિક જાહેરાત નથી કરી, પણ હવે Lalit Vasoyaએ ઉમેદવારી ફોર્મ ભરતા જ ક્યાંક કોંગ્રેસનું રહસ્ય ઘેરાયું છે, કારણ કે હજુ સુધી કોંગ્રેસ તરફથી કયા ઉમેદવાર તે એક સવાલ અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, જ્યારે બીજી તરફ કુંવરજી બાવળિયાએ ફોર્મ ભરી નાખ્યું છે. શું વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતે કહી શકાય કે Jasdan પેટાચૂંટણી નજીક આવતાની સાથે જ જે રીતે કહી શકાય કે ભાજપના એવા કુંવરજી બાવળિયા આજે ભાજપ તરફથી ફોર્મ ભર્યું છે, તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે રીતે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ઉમેદવારને લઈને ભારે ગૂંચવણમાં જોવા મળી છે, તેને લઈને છેલ્લા ચાર જે કહી શકાય કે બે દિવસમાં ચાર ફોર્મ પડ્યા છે. ભોળાભાઈ ગોહેલ જે અવસર નાખ્યા છે, સાથે સાથે જે ધીરુ સિંગાડાને જે વિનુ ધડુક છે તે ચાર ઉમેદવારોએ ફોર્મ ઉપાડ્યા હતા. તેને લઈને મામલો ક્યાંક ને ક્યાંક ગરમ જોવા મળતો હતો. એક તરફ પાટીદાર ફેક્ટર છે તો બીજી તરફ કોળી ફેક્ટર છે. હવે ક્યાંક ને ક્યાંક હાઈકમાન્ડ તરફથી એક મહત્વના સમાચાર એ આવી રહ્યા છે કે હાઈકમાન્ડ તરફથી Lalit Vasoyaને સૂચન કરતા ધારાસભ્ય ધોરાજીના ધારાસભ્ય Lalit Vasoya દ્વારા અત્યારે ફોર્મ ઉપાડવામાં આવ્યો છે. Jasdan ખાતે ફોર્મ ઉપાડતા હવે મામલો ક્યાંક ને ક્યાંક ગરમાવો જોવા મળ્યો છે. કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક હજુ ગૂંચવણ જોવા મળી છે અને પાંચ ફોર્મ ઉપાડવામાં આવ્યા છે, એટલે કહી શકાય કે જે રીતે કોંગ્રેસ તરફનું પોપડું ક્યાંક ને ક્યાંક હજી ગૂંચવાઈ રહ્યું છે. પાટીદારને ટિકિટ આપવી કે કોંગ્રેસ કોરી સમાજને ટિકિટ આપવી તે જ મહત્વનો અત્યારે સવાલ સામે આવ્યો છે. ભાજપ તરફથી અત્યારે નામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને કુંવરજીભાઈએ ફોર્મ પણ ભરી લીધું છે, તો બીજી તરફ હજુ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક અસમંજસમાં જોવા મળી રહી છે કે કોને અત્યારે ટિકિટ આપી તે મહત્વની વાત સામે આવી રહી છે. જી
ચોક્કસ સની, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે Lalit Vasoya સાથે ફોર્મ મેળવ્યું અને સાથે તે પણ જણાવ્યું કે હાઈકમાન્ડ કહેશે તે તમામ વસ્તુ મંજૂર રહેશે અને જો હાઈકમાન્ડ કહેશે તો તેઓ ચૂંટણી પણ લડશે. ક્યાંક વિરોધાભાસ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે બીજા ત્રણ ઉમેદવાર પણ છે તેવી વાત પણ સામે આવી હતી. શું વિગતો?
જી ચોક્કસથી જે રીતે અત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો જે રીતે Lalit Vasoya દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું હતું કે હાઈકમાન્ડ તરફથી તેઓને સૂચન કરવામાં આવ્યું છે. જો ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ વાત કરવામાં આવે તો જે કોળી સમાજને પાટીદાર સમાજની વચ્ચે જંગ ચાલી રહ્યો હોય તેવી રીતે આ Jasdanની બેઠકની ચૂંટણી માટે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક અસમંજસમાં જોવા મળી રહી છે. આજે જે Lalit Vasoyaએ અત્યારે ફોર્મ ઉપાડતા મામલો વધુ ગરમાવામાં આવ્યો છે. જે રીતે Lalit Vasoya ધોરાજીના ધારાસભ્ય છે તો બીજી તરફ તેઓને ચૂંટણી લડવા માટે ક્યાંક ને ક્યાંક પ્રદેશ તરફથી તેઓને સૂચન કરવામાં આવ્યું હોય તેવું અત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. હવે આગામી સમયમાં એ જોવું રહ્યું કે શું ખરેખર પાટીદાર સમાજને આ ટિકિટ આપવામાં આવે છે કે કોળી સમાજને, અને કુંવરજીભાઈની સામે કોને મતદાર ઉભા રાખવામાં આવે છે તે જ મહત્વની વાત રહી છે. જી.
આભાર સની સમગ્ર માહિતી આપવા બદલ. તો આપને જણાવી દઈએ કે કોળી સમાજમાંથી કોઈને ટિકિટ આપી કે પછી પાટીદારમાંથી તે એક અત્યારે અવઢવનો મામલો ચોક્કસ થઈ રહ્યો છે, પણ મળતી માહિતી અનુસાર અત્યારે Lalit Vasoyaએ ફોર્મ મેળવ્યું છે અને સાથે નિવેદન પણ આપ્યું છે કે હાઈકમાન્ડ કહેશે તે તમામ વસ્તુ મંજૂર છે અને સાથે જ હાઈકમાન્ડ કહેશે તો તેઓ ચૂંટણી પણ લડશે. જો કે કોંગ્રેસમાં કોઈ અવઢવ નથી તેવું પણ કહ્યું છે. એટલે ક્યાંક વિરોધાભાસ ચોક્કસ દેખાઈ રહ્યો છે, કારણ કે એક તરફ કુંવરજી બાવળિયાએ ફોર્મ ભરી નાખ્યું છે, બીજી તરફ કોંગ્રેસ તરફથી કોઈ ચોક્કસ ઉમેદવાર અત્યારે હાલ ઉપસ્થિત થયા નથી કે જેઓ કહી શકે કે કોંગ્રેસ તરફથી તેઓ લડશે.